તો નેપાળમાં ગુજરાતીઓ ફસાતા તંત્ર એક્શનમાં છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે ગુજરાતી જે પ્રવાસીઓ ચિંતા બિલકુલ ન કરે, ગુજરાતના પ્રવાસીઓને સુરક્ષિત પરત લાવવા પ્રયાસ શરૂ કરાયા છે અને ગુજરાતનું વહીવટી તંત્ર કે જે ભારતના વિદેશ મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે. તો ગુજરાત સરકાર દ્વારા પણ સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને મુખ્યમંત્રી દ્વારા પણ અત્યારે સતત વાતચીત કેન્દ્ર સરકાર સાથે થઈ રહી છે, કારણ કે અત્યારે જેટલા પણ ગુજરાતીઓ ત્યાં ફસાયા છે તેમણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને સદનસીબે તમામ ગુજરાતીઓ અત્યારે સુરક્ષિત છે. કોઈ પણ પ્રકારની ત્યાં આગળ અત્યારે મુસીબતનો તેઓ સામનો નથી કરી રહ્યા, કારણ કે ત્યાં આગળ અત્યારે સૈન્યના જે તમામ કરફ્યુ લગાવી દેવામાં આવ્યું છે પોખરામાં અને સાથે સાથે જે ગુજરાતીઓ ત્યાં ફસાયેલા છે તેમને પરત લાવવા માટે પણ તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. અને આ સંદેશો કે જે ગુજરાત સરકારે આપ્યો છે અને કહ્યું છે કે કોઈ પણ ગુજરાતી ત્યાં આગળ ફસાયેલા હોય તે બિલકુલ ચિંતા ના કરતા, એ તમામ સુરક્ષિત રીતે પાછા લાવવામાં આવશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે ગુજરાતી પ્રવાસીઓ ચિંતા બિલકુલ પણ ન કરે, ગુજરાતીઓને સુરક્ષિત લાવવા પ્રયાસ શરૂ થઈ ચૂક્યા છે.
નેપાળની ઘટનાની જાણકારી મળતા તુરત જ તુરત જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતી વિદ્યાર્થીઓ અથવા તો ત્યાંથી પ્રવાસીઓ જે ગુજરાતમાંથી ગયા હોય એ તમામ લોકોની ચિંતા કરતા એમને કેન્દ્ર સરકાર સાથે વાતચીત કરીએ અને એ પ્રવાસીઓને સહી સલામત છે કે નહીં એની ચિંતા માટે અને એની વિગતો અને માહિતી માટે તાત્કાલિક કેન્દ્ર સરકારનો સંપર્ક સાધ્યો હતો અને ત્યાંથી પણ આ બાબતનું આપણને આશ્વાસન આપ્યું છે કે એની ચિંતા અને ખાતરી કરવા માટે કેન્દ્ર સરકારે પૂરતા પગલાં અને ત્યાંની જે અત્યારે હયાત વ્યવસ્થાઓ છે, વ્યવસ્થાઓમાં એ લોકોને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે એ પ્રકારની ચિંતા કરી અને વ્યવસ્થાઓ કરી છે.
કુલ કેટલા જણા છે?
એ અત્યારે આંકડો એક્ઝેક્ટ નથી, પરંતુ જે પણ કોઈ ગુજરાતી હોય તો એનું રિપોર્ટિંગ વગેરે આપણને મળે એટલે એ આંકડો હું આપને આપીશ.
તો નેપાળમાં પ્રવાસે અને જે તમામ શ્રદ્ધાળુઓ યાત્રાળુઓ ગયા હતા કે જેઓ અચાનક આ હિંસા ફાટી નીકળતા ત્યાં આગળ ફસાયેલા છે તેમને પરત લાવવા માટે પણ હવે પ્રયાસો શરૂ થઈ ચૂક્યા છે. અને સાથે આ તરફ પ્રવક્તા મંત્રીએ પણ જણાવ્યું છે કે જે રીતે તમામ ત્યાં આગળ ગુજરાતીઓ ફસાયેલા છે તેઓ બિલકુલ ચિંતા ન કરે, કારણ કે તમામને પરત લાવવા માટેના પણ પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. કેટલા લોકો ત્યાં ફસાયેલા છે તેનો પણ આંકડો હવે જાહેર થશે, પરંતુ અત્યારે જેટલા પણ ત્યાં આગળ ગુજરાતીઓ છે તેમને પણ અત્યારે પરત લાવવા માટે પ્રયાસ શરૂ થઈ ચૂક્યા છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મલ્હાર પણ આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. મલ્હાર, જે રીતે સરકાર દ્વારા પણ હવે જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે અને તમામ જેટલા ફસાયેલા ગુજરાતીઓ તેમને પરત લાવવામાં પ્રયાસ શરૂ કરાયા છે, કયા કયા અત્યારે પગલાઓ પહેલામાં લેવા આવી રહ્યા છે?
ચોક્કસથી કુશાગ્ર નજર કરીએ તો નેપાળમાં જે રીતે હિંસા ભડકી ઉઠી છે અને ખાસ કરીને જે ગુજરાતીઓ નેપાળના પ્રવાસે ગયા હતા, કેટલાક ગુજરાતીઓ ત્યાં આગળ ફસાયા હોવાની વાત જે છે તે સરકારના ધ્યાને આવતા રાજ્ય સરકારે તુરંત જે છે તે કેન્દ્ર સરકારનો સંપર્ક સાધ્યો છે અને ગુજરાતીઓ જે ત્યાં આગળ ફસાયા છે તેમને હેમખેમ પરત લાવવા માટેની કવાયત જે છે તે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. જે રીતે ગુજરાત સરકાર દ્વારા જે છે તે ઇમરજન્સી નંબર જાહેર કરાયો છે, એટલે કે નેપાળમાં જે ફસાયેલા ગુજરાતીઓ છે તે તાત્કાલિક ધોરણે આ જે ઇમરજન્સી નંબર છે તેના પર સંપર્ક સાધીને તે લોકો ક્યાં ફસાય છે, તે લોકોને કઈ રીતે પરત લાવવા તેની જે છે તે કવાયત ગુજરાત સરકાર દ્વારા જે છે તે હાથ ધરવામાં આવી છે. અત્યારે ગુજરાત સરકાર પાસે ચોક્કસ આંકડો નથી કે કેટલા ગુજરાતીઓ નેપાળમાં ફસાયા છે, પરંતુ અત્યારે ભારત સરકાર પાસે જે છે તે સતત ગુજરાત સરકાર જે છે તે સંપર્ક બનાવી રાખ્યો છે. ત્યાં આગળ કેટલાક વિદ્યાર્થીઓ જે ગુજરાતીઓ અભ્યાસ અર્થે ગયા હતા ત્યાં ફસાયા છે, કેટલાક લોકો પર્યટક તરીકે ત્યાં ફરવા ગયા હતા તે પણ ગુજરાતીઓ ત્યાં ફસાયા છે. તે લોકોને તમામને સહી સલામત રીતે લાવવા માટે, પરત લાવવા માટેની જે છે તે રાજ્ય સરકાર દ્વારા જે છે તે કામગીરી હાથ ધરવામાં આવી છે. રાજ્યના પ્રવક્તા મંત્રીએ પણ સ્પષ્ટતા કરી હતી કે કોઈ પણ ગુજરાતીને તકલીફ ન પડે તે પ્રકારનું આયોજન જે છે તે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. કુશાગ્ર.
બિલકુલ, અને કેટલા લોકો ત્યાં આગળ ગુજરાતી હશે, ફસાયેલા હશે, કોઈ વિગતો સામે આવી છે આંકડાકીય?
ના, ચોક ચોક્કસથી આ મામલે રાજ્યના પ્રવક્તા મંત્રીને પણ પૂછવામાં આવ્યું હતું. તેઓએ પણ જણાવ્યું હતું કે હાલ જે છે તે સંકલનની પ્રક્રિયા ચાલી છે. કેટલા ગુજરાતીઓ ત્યાં આગળ ફરવા ગયા હતા, કેટલા વિદ્યાર્થીઓ ત્યાં આગળ અભ્યાસ કરી રહ્યા છે, આ તમામના ડેટા જે છે તે એકત્રિત કરવામાં આવી રહ્યા છે. ગાંધીનગર ખાતેથી, એસસીઓસી ખાતેથી જે છે તે સતત કેન્દ્ર સરકાર સાથે સંપર્ક બનાવીને જે છે ગુજરાતીઓ ત્યાં આગળ ફસાયા છે તે તમામને જે છે તે પરત લાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે. હજુ સુધી જે છે તે ચોક્કસ આંકડો જે હોવો જોઈએ તે આંકડો જે છે તે અત્યારે સામે આવ્યો નથી, પરંતુ જિલ્લા કક્ષાએથી પણ જે છે તે રાજ્ય સરકાર માહિતી એકત્રિત કરીને કેન્દ્ર સરકારને આ માહિતી જે છે તે આપી રહી છે.
બિલકુલ, મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.